પરગટ પરચાળી એ હોનબાઈ માના ગુણ ગાયે, કરણીજીના ગાયે. માં હોનબાઈ માં કહેતા કે કરણીજી કેવા હતા, ગાયો ભેહો રાખે અને છાણ વાહિંદા કરે અને છતાંય દુનિયાની મહાસત્તાઓને અહીંયા ઝૂકવા જવું પડતું હતું. બીકાજી જેવો, જોધાજી જેવો. અરે બીકાજી, રીડમલજી, રીડમલજીના જોધાજી અને જોધાજીના બીકાજી, આ ત્રણેય પેઢીઓ છે ને એ માના ચરણે કરણીજીને એમ કે માં અમને ઉગારો, અમને ઉગારો. ચિત્તોડના રાણા હમીરસિંહ જ્યારે દરિયામાં પડવા માટે જતા હોય, આત્મવિલોપન કરવા માટે જતા હોય, મેવાડ ઉપર જ્યારે આક્રમણો થતા અને હિંમત હારી દીપક, અને જ્યારે એમ કહેવાય દરિયામાં દ્વારકાનાથના શરણે જ્યારે જતા હોય ને, વરુડીએ કીધું, વરવડી હો કુલડીએ હેકણ કટક નોતરિયા 9 લાખ હોય ચડાવણ હાર વિહો તરને વરવડી. તો આપણે જાજુ માગ્યું નહીં હો, એ હારું. મને એમ થતું, મને હો એકડા સિવાય કઈ આવડતું નથી, એકુદાન નથી આવડતા મને, એકુદાન ગણિત નથી આવડતું. એટલે મને અફસોસ થતો કે મને ગણિત નું આવડ્યું. હવે મને ખબર પડી કે આપણે ગણિતના માણા જ નથી, ભૂગોળ અને ખગોળના માણસ છીએ આપણે, બ્રહ્માંડના માણસો છીએ. રાણા હમીરને પાછા મેવાડ પોતાના અશ્વો આપી મા હોનબાએ, જેમ વરુડીનો અવતાર હોનબાઈને કહી છે, એમ માં વરુડીએ 500 અસવારને લઈ અને રાણા હમીરને પાછા મેવાડમાં મોકલા. ઈ આપણી ઉજળી પરંપરા. પરગટ પરચાળી કરનલ માડી ખમ્મા ગણી ખમ્મા, પરગટ પરચાળી કરનલ માડી ખમ્મા ગણી ખમ્મા. બેઠી છો દેશનોક દયાળી, ઇફેક્ટ ઓછું કરજો. આ ઉમેશ બેઠી છો દેશનોક દયાળી, આવડની તું લઈન ઉપાધિ, આવડની તું લઈન ઉપાધિ, હરવા છો રૂડાની વ્યાધિ, કાયમ તું કિનિયાણી. કિનિયાણી ગુલાભાઈ, કિનિયા શાખા, મેહાજી કિનિયા, છઠ્ઠા દીકરી કરણીજી, હાથમાં ગુલાબબાઈ શાહ, હાથ હાથ દીકરીઓ સારંગ અને સાંતલ ભાઈઓ.
કિનિયાણી આપણે જુઓ, જે પરણી અને દીકરી જે આવે ને એને ઈ ઈ નામે ઓળખે. સુરુની દીકરી હોય તો હુરવાણી કે. હા ભાઈ હા. હરવા છોરુડાની વ્યાધિ કાયમ તું કિનિયાણી, પરગટ પરચાળી કરનલ માડી ખમ્મા ઘણી ખમ્મા ઘણી ખમ્મા. નો રિપીટ. હા. જન કરણી કરણી જગ કહે. રાત્રિનો કાર્યક્રમ છે પાછો. રાતે થોડીક ટાઈટ હોય, અત્યારે થોડીક ગરમી થાય. હા, આમાં પાવર ઓછો હોય ને તોય નો હાલે, વધી જાય તોય નો હાલે. જીવનમાં આવું જ હોય હો. પાવર જોઈ પણ વધુ હોય ન જોઈ. સ્ટેબિલાઇઝર એટલા માટે હોય જો આની પાસે સ્ટેબિલાઇઝર બેલેન્સ રાખે. સબ્જી જે છે ને સબ્જી, અહંકાર જીવનમાં જરૂરી છે, પણ અહંકાર કેટલો જરૂરી છે કે શાકમાં જેટલું રામરસ હોય ને એટલું. વધી જાય તો ઘરમાં માથાકૂટ થાય. હા, ક્યાં કરી? બીકાજી પે બેર બટેરો, બીકાજી પે, બીકાજી પે બેર બટેરો, કરનલ કરનલ કેત ગણેરો, બીકા કો રાજા બનાયો તાપર ત્રુઠી મેહાઈ મેહાઈ. બીકા કો રાજા બનાયો તાપર ત્રુઠી મેહાઈ.